850 50 રૂપિયા બોલો, 850 રૂપિયા 1 2 2 2.75 850 51 52 53 58 60 62 62 રૂપિયા 862 રૂપિયા 63 71 72 76 78 78 78 રૂપિયા 878 1 2 2 78 78 ને 79 80 કે 62 87 92 92 રૂપિયા 892 રૂપિયા છે 93 93 રૂપિયા 893 1 2 2 94 94 94 રૂપિયા 95 96 98 900 900 રૂપિયા 1 2 2 2.75 901 900 900 રૂપિયા 1 2 2 2.75 900 900 ને 1 1 રૂપિયા બોલું ભાઈ 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 910 રૂપિયા 10 10 10 10 બીજાના 11 11 રૂપિયા બોલું ભાઈ 11 રૂપિયા 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા બોલું ભાઈ 920 રૂપિયા 920 21 21 રૂપિયા 22 23 24 23 23 રૂપિયા 24 25 26 26 26 28 28 28 ભાઈ બોલું છે 28 29 30 29 ને આરતી
કનુ લેવા માંડે ખાલી 47 હતા, હું કામ નાટક કરશો? હા, ખાલી 47 હતા. 29 ત્રણ વાર. હાલો,
929,
300 300 5 10 15 20 30 40 50 60 65 70 75 રૂપિયા 375 75.
929,
બોલું તારે 10 20 30 40 50 60 65 70 75 80 90 605 10 15 15 રૂપિયા 615 16 20 21 22 21 32 33 74 25 40 50 60 65 65 રૂપિયા 605 67 67 70 72 74 78 87 9 700 700 રૂપિયા 2 5 7 8 9 10 11 12 15 20 20 20 રૂપિયા બોલો ભાઈ 720 રૂપિયા 20 20 21 50 રૂપિયા બોલો ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50 રૂપિયા 50 1 2 2 2.75 850 રૂપિયા 50 50 ને દઈ દો ભાઈ છે કોઈની ભાઈ
ખાલી નહીં.
હાલો કનુભાઈ, 22 22 થેલી છે.
850 1 વાર 2 વાર અઢી વાર 2.75 51 51 રૂપિયા બોલું ભાઈ 51 રૂપિયા 52 52 53 54 55 55 રૂપિયા 855 રૂપિયા 55 55 56 58 60 65 65 66 78 70 72 76 76 રૂપિયા બોલું ભાઈ 876 રૂપિયા 76 રૂપિયા
બરોબર, બોલે બોલે.
77 77 78 79 80 82 40 92 93 93 રૂપિયા બોલું ભાઈ 893 રૂપિયા 93 93 બોલું છે 94 94 95 96 97 98 98 રૂપિયા બોલું ભાઈ 98 99 99 રૂપિયા બોલું ભાઈ 900 900 1 2 3 4 5 5 રૂપિયા બોલું ભાઈ 5 રૂપિયા 5 રૂપિયા 6 6 રૂપિયા બોલું ભાઈ 6 રૂપિયા 6 6 ને 900 6 7 7 રૂપિયા બોલું ભાઈ 7 રૂપિયા 8 9 10 11 12 13 14 14 ને રાજ
છે ભાઈ
914 રૂપિયા,
850 રૂપિયા 1 2 2 2.75 850 રૂપિયા 51 51 રૂપિયા 900 900 રૂપિયા બોલું ભાઈ 900 રાજ 900 રૂપિયા 900 રૂપિયા 900 900 1 2 2 900 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 15 રૂપિયા 15 15 15 16 16 17 18 19 20 21 21 બીજાના છે ભાઈ 921 21 21 ને 1 2 2
ચાચા. હા, એમ માલ વસ્તુ તો જુઓ તમે રાજુભાઈ. એક મિનિટ, એક મિનિટ. બરોબર, બોલે બોલે. આગળ આવ્યું જ છે કનુભાઈ તમારે. કનુભાઈ બરોબર બોલે, કનુભાઈ બોલે. બાવી કે, બાવી કે કનુભાઈ.
22 કરો.
22 23 24 24 રૂપિયા 25 25 ને
24.
આગળ આવ્યું જ છે.
રાજ કરો રાજ.
925,
ડિમાન્ડ આપો લો ભાઈ. 831 31 રૂપિયા બોલો ભાઈ, 831 રૂપિયા બે દેવા પોણા ત્રણ, 831 31 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 31 ને બોલવું છે ભાઈ.
ઉભા રહેજો ભાઈ, ટોપ છે.
31 રૂપિયા પોણા ત્રણ વાર 831 એક જ 32, 33, 34, 35, 36, 37, 38, 40, 39, 48, 48 રૂપિયા એક બે દેવા 48 48 રૂપિયા બોલું તારે ભાઈ.
હાલો કાળુભાઈ, એક મિનિટ ઉભા રહેજો.
50, 49, 50, ભાઈ 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા 856, 57, 58, ભાઈ 57, 57 રૂપિયા બોલો ભાઈ, 58, 58, 58 રૂપિયા 58, 58 ને આર
હાલો ભાઈ, હાલો. એક મિનિટ, એક મિનિટ રહેજો.
858 રૂપિયા.
પોણા ચાર, 700, 77, 77, 78, 78, 77, 78, 79, 80, 92, 7, 92, 99, 700 રૂપિયા, 700, 700, 700 ને 1, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 700, 7, 700, 700, અક્ષર 700,
707 રૂપિયા.
750 રૂપિયા બોલો ભાઈ, 750 રૂપિયા 50, 1 2 જેવા પોણા ત્રણ, 750, 50 ને 51, 52, 58, 60, 62, 62, 62 રૂપિયા બોલો ભાઈ, 762 રૂપિયા, 62, 62, 63, 64, 65, 67, 68 રૂપિયા, 70, 72, 73, 73 રૂપિયા, 773. તમે ક્યાં રાખો છો?
એને ખબર છે ન્યા.
73, 73 રૂપિયા એક બે જેવા 73 રૂપિયા, 73, 73, 73 ને 78, 78, 79, 80 કે 82, 50, 7 92, 93, 93 રૂપિયા બોલો ભાઈ, 793 રૂપિયા એક બે 93, 93 ને
કાઠિયા ઉપરનું ધન છે ને ખબર છે. ઉભો રે ભાઈ, એક મિનિટ. એક મિનિટ, એક મિનિટ. અલે ભાઈ, હાલને બારિયા.
ત્રણ વાર.
793.
93, 93 રૂપિયા બોલું ભાઈ, 93 રૂપિયા, ત્રણ, 700, 700 રૂપિયા બોલો ભાઈ, 700, 2, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 750. વિચાર લેવો પડે. 750, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 50, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 751, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 752, 52 રૂપિયા બે 53, 53 રૂપિયા બોલું ભાઈ, 53, 53 ને 54, 50, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 760 રૂપિયા, 60, 60 ને 162, 63, 64, 65, 65, 68 રૂપિયા, 70, 72, 72 રૂપિયા, 73, 74, 74, 70, 78, 62, 62, 792, 92 રૂપિયા, 792, 92 ને બિયાન.
792 રૂપિયા.
50, 50 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 850, એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ, 51, 52, 53, 54, 58, 58 રૂપિયા, 858 રૂપિયા, 58, એક બે જેવા પોણા ત્રણ, 858, 58, 58 ને
હાલો ભાઈ, ટોપ માલ છે, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ, એક મિનિટ જીગાભાઈ.
કેટલી થેલી ભાઈ?
42
858, 58 રૂપિયા એક વાર 59, 59 રૂપિયા બોલું ભાઈ, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા બોલું ભાઈ, 863 રૂપિયા, 63, 63 રૂપિયા, 63 ને એક વાર બે વાર અઢી વાર પોણા ભાઈ થઈ ગયા.
સુપર છે, ઉભા રહેજો. સારું છે. હાલો ખાન, એક મિનિટ જીગાભાઈ, સુપર નીકળશે.
64, 65, 66, 67, 67 રૂપિયા બોલું ભાઈ, 67, 67 ને
867.
કોઈને 850, 50 થઈ ગયા બીજાના.
ડિમાન્ડ આવી ગઈ, તમારી આવી ગઈ.
હા, એક વાર બે વાર અઢી વાર ને
તો પછી ભાડા ના આપી દો ને.
51, 51 રૂપિયા બોલું ભાઈ, 751 રૂપિયા એક બે 52 53 54 50 55 55 રૂપિયા બોલું ભાઈ, 55 755 56 56 રૂપિયા બોલું ભાઈ, 56 ભાઈ બોલું છે 56 ને 57 57 રૂપિયા એક બે જેવા 57 57 ને
એક તેલ લાવો લ્યો ભાઈ, લ્યો.
ઓ ખાલી છે.
તો નથી જોતી ભાઈ, એક કટકો છૂટો.
કેટલી છે?
આ 35.
757 57 રૂપિયા એક બે જેવા 2.75 57 58 58 રૂપિયા 49 60 61 62 62 રૂપિયા 62 63 64 65 66 67 68 69 70 71 72 74 75 75 78 78 78 ને 79 80 80 80 રૂપિયા 80 80.
એક રૂપિયા નાખો, એક કટકો લે.
780. સીપી દે તું.
850 હાલ છે ભાઈ, 850 રૂપિયા.
ભાલિયા કીધું શું મારા માલ છે.
ના ભાઈ, 800 800 રૂપિયા બે જેવા પોણા 800 50 50 રૂપિયા 50 51 52 53 54 54 રૂપિયા 54 રૂપિયા 854 54 55 56 57 98 58 58 રૂપિયા બોલું 58 59 59 60 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 60 60 ને
ના ભાઈ, ના તું 50 બોલ્યો તને હું કેમ બીજો? હા, હું હોઉં તારે બીવાનું જ નહીં. કેટલી છે ભાઈ?
એક મિનિટ, 28 થેલી છે ભાઈ.
860.
કનુભાઈ, આ થોડું મળશે.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ 60 61 61 રૂપિયા 62 63 64 65 66 67 68 69 70 70 ભાઈ 71 72 71 71 રૂપિયા બોલું ભાઈ, 71 71 ને ત્રણ વાર.
કનુભાઈ, સારું છે કનુભાઈ. અમે બોલે. 871.
900 5 15 20 25 50 પચાસ હજાર 1000 5 15 20 25 50 60 50 70 75 80 85 90 50 1100 1100 રૂપિયા 1100 1100 રૂપિયા બોલતા 1100 1100 રૂપિયા 1100 1 2 5 15 20 25 30 35 40 50 50 60 75 70 75 75 રૂપિયા 1175 બોલવા 80 85 90 50 1200 1200 5 15 20 25 30 35 40 40 રૂપિયા 1240 50 50 52 50 60 65 70 75 80 85 90 50 1300 1300 2 5 10 15 20 25 30 35 40 50 50 50 રૂપિયા 1350 50 રૂપિયા બોલવા તો 51 52 50 56 60 51 100 12 4 5 70 72 75 80 85 90 50 1400 1400 1400 રૂપિયા 1400 1400 રૂપિયા 1400 1401 2 400 9 11 12 15 20
મૂકશે ને ઠેઠ બરકતભાઈ નહીં મળે.
મારા જયેશ કાકાનો ફોટો લે.
25 30 35 40 50 50 50 60 65 70 75 80 85 90 50 600 7 8 9 1500 1500 રૂપિયા બોલ બાકો 1500 1500 રૂપિયા સબાકો 1501 2 2 3 4 6 9 11 12 15 17 18 22 25 26 27 28 રૂપિયા 1528 30 32 32 38 40 42 50 50 રૂપિયા 1550 50 રૂપિયા બોલ બાકો 1551 51 52 50 56 60 51 52 4 60 4 7 8 70 72 75 73 75 75 80 82 85 86 90 96 7 8 9 1600 1600 રૂપિયા 1600 1600 રૂપિયા બોલ બાકો 1600 1600 બે 4 4 5 1736 રૂપિયા.
ઉકેલ હુકવી નાખતું કારખાને.